જય શ્રી રામ. રામાયણમાં રાવણે સીતા માતાનું હરણ કરી લીધું હતું. શ્રીરામ અને લક્ષ્મણ સીતાની શોધમાં ભટકી રહ્યા હતા. તે સમયે હનુમાનજી સાથે તેમની મુલાકાત થઈ. હનુમાનજીએ શ્રીરામ અને સુગ્રીવની મિત્રતા કરાવી. તે પછી સંપૂર્ણ વાનર સેનાને સીતાની શોધમાં મોકલી દીધી. હનુમાનજી, અંગદ અને જામવંત અન્ય વાનરો સાથે દક્ષિણ દિશામાં સમુદ્ર કિનારે પહોંચી ગયા. હવે સમુદ્ર પાર કરીને લંકા પહોંચીને સીતાની શોધ કરવાની હતી. સૌથી પહેલા જામવંતે કહ્યું કે હું વયોવૃદ્ધ થઈ ગયો છું અને લંકા જઈ શકીશ નહીં. તે પછી અંગદે પણ ના પાડી દીધી. ત્યારે હનુમાનજી સીતાની શોધમાં લંકા પહોંચી ગયા. હનુમાનજીએ લંકામાં સીતાને શોધવાની ખૂબ જ કોશિશ કરી. તેમની પહેલી કોશિશ તો અસફળ થઈ ગઈ હતી. તેમણે વિચાર્યું કે જો સીતાની શોધ કર્યા વિના જ પાછો ફરીશ તો અનર્થ થઈ જશે. તેમણે ફરી એકવાર રામનું નામ લઈને સીતાની શોધ શરૂ કરી અને આ વખતે તેમને સફળતા મળી ગઈ. અશોક વાટિકામાં સીતા સાથે મુલાકાત કરી અને દેવીને શ્રીરામનો સંદેશો આપ્યો. તે સમ તે સમયે સીતાજી હનુમાનજીને અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓ આપી. તેમને અજર અમર રહેવાનું વરદાન આપ્યું. તે પછી હનુમાનજીએ લંકા દહન કર્યું અને પછી તેઓ શ્રીરામ પાસે પાછા ફર્યા. સીતાજીની જાણકારી મેળવીને જ્યારે હનુમાનજી શ્રીરામ પાસે પહોંચ્યા ત્યારે ભગવાને તેમને ગળે લગાવી દીધા. શ્રીરામે હનુમાનજીને કહ્યું કે તમે મને મારા ભાઈ ભરત સમાન પ્રિય છો. તુમ પ્રિય મમ ભરત હી સમ ભાઈ. જય શ્રી રામ.